ક્યાંક કંઈક તો ધંધો કરતા હોય છે, નકર આવરી જ ના થાય. સમજાય ને? ક્યાંક તો કમાણી ગોઠવી છે, પણ કોઈ કમાણી નહીં ભાઈ. અને એવું નથી કે અમે મૂરખ છીએ, કમાવાના અમારી પાસે પદ્ધતિ છે, પણ અમે અમારા બાપના લોહીની કિંમત નહીં કરીએ ભાઈ. સમજાય ને? આજ તમે જે શ્રીફળ, જે અગરબત્તી, જે પ્રસાદી, જે પાઘડિયું, જે સાફા, જે તલવાર્યું એ દાદાને ભેટ ચડાવવા આવો છો ને, એ ક્યારેય દાદાને માનતા હોય ના લાવતા. કોઈ જરૂર નથી મારા પરમાત્માને. એ હજાર રૂપિયાની તલવાર લાવો છો, સાફો લાવો છો, શ્રીફળ લાવો છો કે પેંડા લાવો છો, તો મારા પરમાત્મા કંઈ રાજી નથી. એ હોથી લઈને કદાચ બે હજાર રૂપિયા બચે ને, એ કંઈક ઝૂંપડપટ્ટીમાં કે કદાચ કોઈ રેલવે ફાટકે જજો અને જ્યાં ગરીબ ખવડાવી દેજો, આ ચડી ગયું તમારું. સમજાય? વાહે મોઢા મગ ભર્યા હે. અને કોઈ એમ કે કે કમાવું તો જો અમારે ખરેખર કમાવવું હોય તો તમે એ તલવાર, એ સાફા, એ પાઘડિયું અહીં ચડાવો છો, એનું આ પેલું મકાન ખાલી રહ્યું એમાં મારી દુકાન ના કરી દઉં? આ તમે ચડાવીને આવો, વગર મૂડીનો ધંધો હે, કાલે એ મારી દુકાનમાં ગોઠવી દો ને હવારમાં અડધી થયું થાય જ છે બધે, નવાઈની વાત નથી. પણ હું એક સ્વાભિમાનથી જીવું છું કે કદાચ મારો ઠાકર પરીક્ષા લેવા ઉતરે અને ગરીબી કદાચ આટો લઈ જાય ને, તો હુકો રોટલો સાસમાં મહળીને ખાઈ લે, એનો ધંધો તો નહીં કરવો. અને હું કરી શકું છું એ તમે કરી શકો. હું ક્યાં જાદુ વિદ્યા કોઈ દુનિયામાં જ લાવો અને મને એવું કહી દે બાપુ, આ અદ્રશ્ય શક્તિ કામ કરે છે અને અહીં એનું જ કામ થાય છે કે જે સાચા મનથી પ્રાર્થના કરશે, મારો ઠાકર આજ નહીં તો કાલે જો હાકળ ના ખખડાવે ને તો રાત દાડો મારું ભજન નકામું પડે. અને રાત દાડો આ કદાચ હું જાગું છું, કારણ કે સાધારણ વસ્તુ નથી ભલામણા. એક દાડો તમારો ઘરે નાનો મોટો અવસર કર્યો હોય ને બસોથી પાંચસો માણસ જાનમાં આવ્યું હોય ને, અને એમાં પાંચ બંધાણી હોય ને, તોય આપણે ગણપતિ દાદા આગળ ને માતાજી આગળ દીવો મૂકી દેવી અગાઉ અઠવાડિયું કે મારા પ્રસંગમાં વિઘન ના આવે, કોઈ બંધાણી આવીને ધમાલ ના કરે. કરવી હે ને તો આ તો હિસાબ ના થાય એટલી મોટી જાન આવે હે, અને દહ ખટારા ભરાય એટલા તો બંધાણી આવે.
પણ મને એટલી ખબર પડે એની કરતા આપણે ગાંડા છીએ. મેં એ જોયું, દારૂ પીતા હોય ને બંધાણી, એને એક મેં નોટિસ કર્યું, એ જે પીને આવ્યા હોય જે હોય, પણ આઘે વાડે જઈને બેઠા હોય કે આપણો વારો હાંજે જ આવવાનો, નડવા નથી જવું. પીવા છે એને સડે હે તમને, આય હળિયું કાઢે, બાપુ અંદર રૂમમાં શું કરે? હવે દાઢીયું તો કરતો નહીં હોય ગામની. અમારું આયોજન હોય, તમે આટલા બધા આવો છો, કરિયાણાની વ્યવસ્થા કરવી પડે, રાંધવાની વ્યવસ્થા, બધા વિના મૂલ્ય છે, બધા સેવા આપે છે. એક દાડો કરી જુઓ, આ મંદિર તમને આપી દેવાનું થશે. અમે મારે એક જ દાખલો તમને આપવો છે કે આ તમે જે કંઈ વસ્ત્રો પહેર્યા, આ બહેનો બેઠા, એ કદાચ વોશિંગ મશીન રાખતા હોય કે ઘરે કપડાં ધોતા હોય, એને ઘસે ને ધોવે, ધોકા મારે, તો શું એ કપડાં ફાડી નાખવા કરે છે? એને બાપા નવા લાવે એના હાટું? શાના માટે? કે એમાં રેલી મેલ એના કાઢવા. તો એમ પરમાત્મા કદાચ આપણને દુઃખ આપતો હોય તો એવું બને કે આગલા જન્મના આપણા દાગ કાઢતો હોય, ના બને? ગુરુવાર તો શનિવાર ને ઠેલીઓ ભરવી ભરવી નીકળી જાય જોવરાવા. જોવરાએ દાણા જોવરાવાય કઈ નહીં થાય. એક દાડો ખાવાના ખૂટશે, જોવરાવાના નહીં ખૂટે. આ મારી પાસે દાખલા હે, ઊભા મકાન પડાઈ દીધા હે, બાપ દાદાની વી વી વીઘા જમીનો વેચી ખાધી જોવડાવવામાં. ભયું ભયું ને બોલતા બંધ થઈ ગયા. કરવાવાળા કે તમારા ને તમારા છે. એટલે તમે ના શીખ્યા ને એ ક્યાં શીખ્યા આવ્યો? પણ મારી જેવો બચારો ધોળકામ જેવો હોય ને કદાચ એક ટોપલી લીંબુ લાવ્યો હોય, ફ્રીજ ના હોય તે ટોપલી મૂક્યા હોય ને એકાદું બગડી ગયું હોય, બચારો ઘરમાં ઘા કરે, તાપા તમારે જેવો ફોન કરે ભુવાન, તમે કહેતા તે વાત વાત સાચી છે, મેં આજે દિન લીંબુ નાખતા જોયો એમ. એટલે એ મેલી વિદ્યાનું નથી, બગડી ગયું હે બાબા. હું કામ અંધશ્રદ્ધામાં જાઓ? સમજાય? પણ આ જગ્યા એટલી પવિત્ર ભૂમિ અને મારો ઠાકર એટલે વળ્યો છે કે આ તમે જે પૈસાવાળા હોય મને એનો વિરોધ નથી, પણ એનેથી સહન ના થયું ને તો એને એમ થયું કે આ મજૂરી કરે છે, ગરીબ છે, જેને હાંજની વાળુને વ્યાજ નથી, એને કોણ જવાબ આપશે, એટલે વળ્યો છે ભાઈ. અને અમુક હું એમની હરકતો જોઉં છું ને તો મને એમ થાય કે એમના લખણ જ દુખી છે, પરમાત્મા દુખી નથી કરતો. હમણાં એક ભાઈ આવી ગયા હતા, એ કે બાપુને તો મળવું જ છે એમ. એટલે એવું શું કે ખરેખર તમે અહીં આવ્યા છો તો આ જગ્યામાં, આ જગ્યા એટલી પવિત્ર છે કે આની ધૂળે કદાચ તમારે ચોટીને જશે ને ઘરે તમે કદાચ ખંચેરશો ને અને એ ધૂળ તમારી જગ્યામાં પડશે ને, જો ત્રણ પેઢીની ઊંધઈ વળગેલી હોય ને મારો ઠાકર ના કાઢી નાખે ને તો તમારું અહીં આવો નકામું પડે છે. પણ એવું સમજીને આળોટતા નહીં હો, અહીં એ તો અજાણતા સોટી હોય એ, આ નકર ધૂળ લઈ જાય અહીંથી, ઘરમાં નાખો કે આખી.